ખાતેદાર ખેડૂત અકસ્માત જૂથ વીમા Yojana. ગુજરાત સરકારે રાજ્યના ખેડૂતોના લાભાર્થે ખાતેદાર ખેડૂત આકસ્મિક મૃત્યુ કાયમી અપંગતા સહાય Yojana 20મી જાન્યુઆરી 1990ના શુભ દિવસથી આરંભ કરેલ છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખાતેદાર ખેડૂતનું અકસ્માતે મૃત્યુ થાય કે કાયમી અપંગતા આવે તો તેના વારસદારને આર્થિક સહાય આપવાનો છે. આ Yojana સો રાજ્ય સરકારના સહાયની Yojana છે. આ Yojana હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતો વતી રાજ્ય સરકાર દ્વારા વીમા પ્રીમિયમ ચૂકવવામાં આવે છે. યોજનાનો લાભ મેળવવા માટેની શરતો. મૃતક અથવા કાયમી અપંગ વ્યક્તિએ પોતાના નામે સંયુક્ત કે વ્યક્તિગત નામે જમીન ધારણ કરેલી હોવી જોઈએ. મૃત્યુ અથવા કાયમી અપંગતા અકસ્માતના કારણે ઉપસ્થિત થયેલ હોવી જોઈએ. કુદરતી મૃત્યુ અને આપઘાતના કિસ્સાનો સમાવેશ યોજનામાં કરવામાં આવેલ નથી. વારસદારના કિસ્સામાં મૃતક ખાતેદાર ખેડૂતનો પ્રથમ હયાત વારસદાર પુત્ર પુત્રી હોવા જોઈએ. યોજનાનો લાભ. આ યોજનામાં જો ખાતેદાર ખેડૂતનું મૃત્યુ થાય તો તેનો લાભ મૃતક ખાતેદાર ખેડૂતના વારસદારને અને જો ખાતેદાર ખેડૂત અપંગ થાય તો તેનો લાભ ખાતેદાર ખેડૂતને મળે. અકસ્માતના કારણે મૃત્યુ, કાયમી સંપૂર્ણ અપંગતાના કિસ્સામાં રૂ. 1,00,000. અકસ્માતને કારણે બે આંખ કે બે અંગ અથવા હાથ પગ ગુમાવવાના કિસ્સામાં રૂ. 1,00,000. આંખના કિસ્સામાં આંખની સંપૂર્ણ 100% દૃષ્ટિ જવી, હાથના કિસ્સામાં કાંડાથી ઉપરનો ભાગ તથા પગના કિસ્સામાં ઘૂંટણ ઉપરથી તદ્દન કપાયેલ હોવો જરૂરી છે. અકસ્માતને કારણે એક આંખ અને એક અંગ ગુમાવવાના કિસ્સામાં રૂ. 1,00,000. અકસ્માતને કારણે એક આંખ અથવા એક અંગ ગુમાવવાના કિસ્સામાં રૂ. 000. આ યોજનાનો લાભ કેવી રીતે મળે? ખાતેદાર ખેડૂતનું મૃત્યુ થાય તો ખાતેદાર ખેડૂતના વારસદારે અને અપંગતાના કિસ્સામાં ખાતેદાર ખેડૂતે નિયત નમૂનામાં નીચે મુજબના સાધનિક કાગળો સહિતની અરજી મૃત્યુ તારીખથી 90 દિવસની અંદર સંબંધિત જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રી, જિલ્લા પંચાયતે રૂબરૂ કરવાની રહેશે. 90 દિવસ બાદ મળેલ અરજી માન્ય રાખવામાં આવશે નહીં. દાવા અરજી સાથે જોડવાના જરૂરી દસ્તાવેજોની યાદી.
અકસ્માત મૃત્યુ વળતર મેળવવા માટેની નિયત નમૂનાની અરજી પરિશિષ્ટ 1, ર, 3, 3, અ, 4 અને 5. 7 1 2 8 અ ગામના નમૂના નં 6, હક્કપત્રક, મૃત્યુ તારીખ પછીના પ્રમાણિત ઉતારા, PM report, FIR, panchnama report, police inquest પંચનામું, મૃતકનું મરણનું પ્રમાણપત્ર, સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ દ્વારા કેસ એપ્રુવ કર્યા અંગેનો રિપોર્ટ. કાયમી સંપૂર્ણ અપંગતાના કેસમાં મેડિકલ બોર્ડ સિવિલ સર્જનનું ફાઇનલ એસેસમેન્ટ દર્શાવતું પ્રમાણપત્ર તથા અપંગતા બતાવતો પોસ્ટકાર્ડ સાઇઝનો ફોટોગ્રાફ. મૃતક અકસ્માત સમયે વાહન ચલાવતા હોય તો તેમનું વેલિડ ડ્રાઇવિંગ લાયસન્સ. રૂ. 100ના સ્ટેમ્પ પેપર્સ પર નોટરી રજિસ્ટર વાળું ઇન્ડેમ્નિટી બોન્ડ. પેઢીનામું. વારસદારના કેસમાં અસલ પેઢીનામું.